નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 5 સપ્ટેમ્બર 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. કંડલા પોર્ટ પાસે કરવામાં આવેલા ગેરકાયદેસર દબાણો હટાવવામાં આવ્યા. કંડલા પોર્ટ પાસે કરવામાં આવેલ ગેરકાયદેસર દબાણો પર વહેલી સવારે બુલડોઝર ફરી વળ્યું. કડક પોલીસ બંદોબસ્તના સાથે તંત્રએ દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરી. નાની ચિરઈના માછીમારો કંડલા બંદર દરિયામાં સાગર ખેતી કરી પોતાના પરિવારનો ગુજરાન ચલાવે. પંડિત દીનદયાળ પોર્ટ દ્વારા વહેલી સવારે દબાણ દૂર કરવાની કામગીરી કરાઈ. સરસામાન ઉપાડવાનો મોકો ન આપ્યો, માછીમારોમાં રોષ.
મેલેરિયાનું કારણ જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર. આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.